ગાંધી બાપુ બકરી રાખતા, બોલો, ગાંધી બાપુ બકરી રાખતા, બકરીનું દૂધ ખાતા. એક શેઠ હતા ને, તે શેઠે કીધું કે આ ગાંધી બાપુ બકરીનું દૂધ રાખતા એટલે ગાંધી બાપુ ઉચાડ હતા, બકરીનું દૂધ ખાતા, આપણે બકરી પાળો. તેને બકરી પાળે, બોલો. બકરી તો બાંધી ઘીરે, પણ સારવા કોણ જાય? ભોજ્યો ભાઈ, બે ભાઈ મૂંઝાણ, આપણે બકરી લાવ્યા પણ સારવા કોણ જશે? ધંધો કરવો કે બકરા ચારવા? કે બુદ્ધિનો ઉપયોગ કરો, બુદ્ધિનો ઉપયોગ, બુદ્ધિનો ઉપયોગ કર્યો. એની દુકાને બોર્ડ માર્યું, અમારી બકરીને જે છાડી આવશે, જે ઢળવી આવશે, એને પાંચસો રૂપિયા દેવામાં આવશે. હવે તેથી દાડી પચાસ રૂપિયા, એ સમયની વાત. અને બકરું ધરવાના પાંચસો મળે, કોઈ મૂકે? સવારમાં લાઈન હોય, લાવો શેઠ બકરી. એ બકરી એક છે, આખું ગામ છે, વાળા પછી વાળો, પણ શરત એટલી, તમે આખો દી બકરીને છાડીને લાવો એટલે હું અહીંયા પાછો ખવડાવી. જો બકરી ખાહે તો ભૂખી, તો એક રૂપિયો નહીં મળે, ન ખાય તો ઢળાઈ ગયેલી, પાંચસો કોળા ગણી દેશું. દોકડા ખડીંગ ખડીંગ. રોજ એક જણો બકરી લઈ જાય, બકરી ચારીને લાવે. શેઠને કે આલ્યો શેઠ, રોવું પડે બાપા, રોવું પડે. શેઠ રજકો કાઢે ગદબ, અને બકરાને ટેવ હોય, રજકો ભાળે એટલે મોઢું માર્યા વગર રહે નહીં. મન જેવું છે બકરું. શેઠ કે ગીધી ગીધી ગીધી, તો બકરી કટ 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 બે ફૂમકા ખાધું, ભૂખી નીકળે. આખું ગામ ધરાણું, બકરું નો ધરાણું, બોલો. પછી ગામ ભેગું થઈને બેઠું, બીડીયું ટેકાવીને કે આ બકરે ભાર્યા કરી સાહેબ. એમાં ગામના સરપંચ નીકળ્યા, તાજા છૂટાયેલા, નવી સોરણી હિવડાવેલી ડોક્ટર. એટલે કે શું ભેગા થયા? સામાન્ય સભા નથી ને કાંઈ, અવિશ્વાસની દરખાસ્ત બરખાસ્ત. કે બાપા અમે હું અવિશ્વાસની દરખાસ્ત, વિશ્વાસ જ નથી, પછી અવિશ્વાસ આવે ક્યાંથી? કે તો ભેગા શું છે? ભેગા તા બકરા હાટું છે. આખું ગામ ધરાણું પણ શેઠની બકરી નો ધરાણી. સરપંચ કે આપણને ખબર નથી મુદ્દાની, એજન્ટા શું છે? એટલે એજન્ટાની ક્યાં કરી, તો આ બકરું ધરવાની વાત છે. શેઠ બકરું લાવ્યા, એને બોર્ડ માર્યું, બકરી ધરવી આવે એને પાંચસો કલ્યાણ મળ્યા, કોઈ નહીં. બકરું ધરવીને લાવીએ ને શેઠ રસકો દેખાડે ને રસકો ખાય એટલે દી ફેલ જાય. કેવું જોવે નહીં કે સરપંચ ગયા, બોલો શેઠ આપટાળો સરપંચ કાકા પધારવું નથી, બકરું લાવો, તમને થોડું દેવાય. કે પણ પાંચસો આપો છો ને, પાંચસો પણ તમને કે પણ એ લાવો. પણ જો સરપંચ પણ કેવું પડે, પેલી ચોખવટ, જો બકરી ખાહે તો ભૂખી, પણ લાવો તો ખરા બાપા. સરપંચ લઈ ગયા, વાડીએ લઈ ગયા, પોતાની વાડીએ. ત્યાં જઈને બાંધી બકરી, રસકો વાટ્યો, રસકાની કોળી હાથમાં લીધી ને હાથમાં લીધી પાતળી પરોણી, જે આપણે વાવણીમાં રાખીને પરોણી એ લીધી હો. અને બકરીને કીધું કીધી કીધી કીધી, બકરી જા રસકા પાસે તો ફડાક દઈને મોઢા ઉપર માર્યું હો. તો બકરી કરી ગયો, આમ ફરંટી ખાઈ ગઈ બકરી. પાછું ધીરી પડે, ગીધી ગીધી ગીધી, પાછી બકરી ખરી હો, ખરે ખરી. પાછી જ આમ મોઢું મારવા આવી ત્યાં તો સરપંચે પાછો ફડાકો બોલાવ્યો. પછી તો નક્કી નહોતું થતું બકરીના હિંગડા છે કાન છે, બે ભેગું થઈ ગયું. બકરીના કાન ઊભા થઈ ગયા, મોઢું થઈ ગયું મોટું જબર. પછી તો આમ રસકો દેખાડે તો બકરીને રસકાની વાસ આવે તો રીવે ચાલે. પંદર મિનિટમાં લઈ ગયો, આલ્યો શેઠ તમારી બકરી. કે પણ પંદર જ મિનિટ થઈ થાક સરપંચ થઈ. પંદર મિનિટ હોય તો દસ મિનિટમાં ધરાઈ ગઈ, પાંચ મિનિટ ત્યાં આવતા થઈ મારે. સરકાર ધરાઈ ગઈ, તારું બકરું ન ધરાય, હું વાત કરે નાખી જાય. પણ જોવું પડે, જોઈ લો. શેઠે કાઢ્યો રસકો, બકરીને કે ગીધી ગીધી ગીધી, બકરી કે સરપંચને જો કે આ પાંચસો રૂપિયા જાય, ચારસો ની બકરી હતી, મૂળ ચારસો ની બકરી હતી, અને પાંચસો ધરવાના દેવા કેમ? તો શેઠ મળ્યા લાંબે, મારું દીકું ગીટું ગીટું ગીટું, બકરી કે મોઢે અડાડ્યું, ફ્રૂ કરીને વહી ગઈ, બાકી રસકા સામું જોયું નહીં સાહેબ. એક ગામમાં પ્રોગ્રામમાં ગયા તો હરામ બરોબર કોઈ માણા મળે નહીં. આયોજક મને કે ચાલુ કરી ગયો. મેં કીધું કેમ આવો? મને કે અમારું ગામ વિશ્વાસ વાળું છે, એને ખબર છે કે એટલા એટલા પેમેન્ટ લે, થોડું ખોટું બોલતા હોય, અને ખોટું બોલતા હોય તો ઘીરે ન બેઠા હોય બિચારા. ખોટું આ પંખિયાની વાત આવે ને એટલે કહું, જો તમે જેને પાંખ હશે ને એક એ પાંખવાળો કોઈ દી દગો નહીં કરે. જો આ મચ્છરને પાંખ છે એ કોઈ દી દગો ન કરે. કાનમાં આવીને કે આવ્યો છો, ઉડાડવો તો ઉડાડ, બાકી કડવાનો છે, મૂંગે મૂંગું કરડી ન વયું જાય, બોલો. અને એટલું નાનું એવું છે તો એ હોજવાળી દે, ડેન્ગ્યુથી માંડીને શું કામ એને પાંખ છે. એક મચ્છરનું બચ્ચું પહેલી વહેલી ઉડાન ભરવાની અને એની મમ્મીને મેળવી, એની મોમ તો હોય જ ને.
એટલે કીધું કે હેલો મમ્મી, how are you? કે ફાઇન બેટા. <laughs> તો હા બોલની બેટા. એ કે મમ્મી હું પેલી ઉડાન ભરું છું તો આશીર્વાદ આપો. પેલી ઉડાન ભરું છું માટે આશીર્વાદ આપો. તા તો માએ દુખણા લીધા, ખમા મારા લાલ, મેલેરિયા વધારો, ડેન્ગ્યુ વધારો, જાઓ બેટા, આનંદ કરાવો સમાજને, ખંડવાળો. ખરેખર ખંજવાળવાનો આનંદ એવો આવ્યો. ઓહો, હવે તો ખ ક્યાં થાય? નહીતર એ ખ થયું હોય ને પન્યું પહેર્યું હોય ને ઘરે કોઈ હોય નહીં ને ખડકી બંધ કરીને કાથીને ખાટલે જે વાહા ઘ હતા ને જે લહેર આવતી, ભાઈ ભાઈ ખરેખર આમ આમ અમુક અમુક તો હોમાય હાવ વહી ગઈ. બોલો, આ બાયું બેઠી બેઠી આમ આમ ટોલા મારતી એને એને આચે ગોતી લઈ ગયું. એ સમય તો હાવ વહી ગયો. બોલો, એ સમયમાં એ સમયમાં છાપામાં આવતું ટોલા મારવાનું મગાવો રૂપિયા પાંચમાં, અને મની ઓર્ડર કરતા તો આવડું બોક્સ આવતું, એમાં આવડું બોક્સ આવે, એમાં બે પાણા આવ્યા. પછી એમાં ચીઠી હતી, એક પાણો હેઠે મૂકો, એની માથે થૂક લગાડો, એની માથે ટોલો મૂકો, બીજા પાણાથી ટપ દીન મારો. એટલે આમ કરીને પાંચ રૂપિયા ઉલાળી ગયો. મચ્છરે કીધું કે માં ઉડાન ભરું છું. માએ ખૂબ આશીર્વાદ દીધા, જાઓ બેટા, હેપી જર્ની. અને મચ્છર ઉડ્યું ભાઈ, ટેકઅપ થયું. એ રાઉન્ડ મારી મચ્છરનું બચ્ચું પાછું આવ્યું, માના ચરણોમાં આવ્યું. ખમા માં, બેટા કેવી રહી તારી જર્ની? ઘરે માં વાત જવા ગયો, બહુ મજા આવી મને. મારો એક પણ jokes એવો નહીં હોય કે એની અંદર એક પાતળો સ્તર ન હોય. એક હાવ ઝીણો jokes કહું, હાવ હાવ પતલો. ડૉક્ટર સાહેબ, એક ડૉક્ટરે દર્દીને આમ જોયું ને, દાખલ જ હતો પણ બીમારી કાબુમાં આવે એમ નહોતી. સમાજ હોય કે શરીર હોય, એનું નિદાન ત્રણ જ પ્રકારે થાય છે, સમાજ કે શરીર. સમાજમાં વ્યક્તિરૂપી બીમારીઓ હોય છે અને શરીરમાં પણ એવી બીમારી હોય, એના નિદાન ત્રણ જ રીતે થાય. એક તો એના જે બીમારી છે એની સામે લડી શકે એવું તત્વ પેદા કરો, એને ડોઝ આપો, દવા આપો, રોગ પ્રતિકારક શક્તિ વધે. એનાથી ફેર ન પડે તો એને સાફ કરો, એને સાફ કરો, એને સમજાવો કે હવે રહેવા દે ને ભાઈ, હાલે હાલવા દે ને.
અને એ બેમાંથી ન સારે ગાંઠે તો સર્જરી, એટલો ભાગ કાપીને કાઢી નાખો. મચ્છરને પૂછ્યું, વહી આવ્યું બેટા? કે હા મમ્મી, હું વહી આવ્યો. કેવી રહી તારી સફર? કે મમ્મી બહુ સારી સફર રહી, મને તો આનંદ આવ્યો, પણ માં હું જ્યાં જ્યાં ગયો ને ત્યાં સમાજને બહુ આનંદ આવ્યો. મચ્છરની માં ગોથું ખાઈ ગઈ કે સમાજ આપણે જઈને સમાજને આનંદ આવે, શું વાત કરે બેટા? અરે આમાં હું જ્યાં ગયો ત્યાં સમાજે મારી તાળીયું બહુ પાડી, જ્યાં ગયો ત્યાં. ત્યારે એની માએ કીધું કે તાળીની ઝપટમાં ન આવી જતો. સાહેબ તાળી હેની છે એ ખબર પડવી જોઈએ. મારો કહેવાનો અર્થ એ છે. એટલે કવિ કાગ બાપુ લખે કે એની ભેળા વસનારા ભરમાણા મોટાના તળિયા ન મળ્યા. પણ કહેવાય ગયો આ લાપાળિયાની ભૂમિ છે અને એમાંય આવો આનંદનો કાર્યક્રમ અને એમાંય ભગવાન રાઘવેન્દ્ર સરકારની પ્રતિષ્ઠા. ટૂંકી વાત કહું, આ ભગવાન રામને આપણે ભગવાન શું કામ કહીએ છીએ? રાવણ માર્યો એટલે ના. ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહે છે? કંસને માર્યો એટલે ના. છે કોઈ પૃથ્વીના ગોળા ઉપર એક સાથે એકત્રીસ બાણ ચડાવવાની જેનામાં તાકાત હોય? એક સાથે એકત્રીસ બાણ ચડાવવાના, દસ મસ્તકના, વીસ ભુજાના અને એકત્રીસમું નાભીનું. આવો વીરવર પુરુષ ધરતીમાં હજી સુધી કોઈ જન્મો નથી. અને એવડી તાકાત હોવા છતાં જેણે અતિ અપરાધ કર્યો હોય એને ક્ષમા દેવાની તાકાત હોય ને એ રામની નજીક જઈ શકે. ભલા માણા, હે ભગવાન કૃષ્ણ હાથમાં સુદર્શન ચક્ર લઈ લે તો બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની તાકાત છે, છતાં શિશુપાલની હો હો ગાળ્યું સહન કરવાની જેનામાં શક્તિ હોય ને એ કૃષ્ણની નજીક જઈ શકે. ભગવાન રામ આપણને પ્રેમ શીખવાડે છે. એક જ રામચરિત્ર માનસ પૂજ્ય બાપુના મુખેલી સાંભળી લ્યો. મને તો બીજો આનંદ એ છે સાહેબ કે પૂજ્ય મોરારી બાપુ વર્ષોથી કથા તો કરે છે, પણ સાહેબ અમે પરદેશોમાં જોયું છે એકસો ને બાવીસ દેશ અને એના યુવાનો આજના આધુનિક વિજ્ઞાન પરાકાષ્ઠાએ પહોંચ્યું છે. એ સમયમાં સાહેબ એ છોકરાઓના એક થેલામાં લેપટોપ હોય અને એની બાજુની અંદર રામચરિત્ર માનસ પીડ્યું હોય, એ ન્યા જો રામચરિત્ર માનસ કોઈ પહોંચાડ્યું હોય તો એ પૂજ્ય મોરારી બાપુએ પહોંચાડ્યું છે.